જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે શરીરને ઠંડક આપે, એસીડીટી ન થવા દે અને આપણી કમજોરી પણ દૂર કરે તેવી રેસીપી બનાવવાના છે. આ રેસીપી એકદમ ઓછી સામગ્રીથી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા 1 કપ સાકર લીધી છે અને વજનમાં 250 ગ્રામ જેટલી સાકર થઈ છે. તમે અહીંયા કચ્ચી સાકર પણ લઈ શકો છો. તમે અહીંયા ઘરની કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. સાકરની તાસીર ઠંડી હોય છે, તે આપણા શરીરને અંદરથી ઠંડક આપે છે. હવે આપણે સાકરને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આ સાકરનો આપણે પાવડર બનાવી લઈશું. અહીંયા મેં સાકરનો પાવડર બનાવી લીધો છે. હવે આપણે આ પાવડરને એકવાર ચાળણીથી ચાળી લઈશું, જેથી કોઈ સાકર દળ્યા વિનાની રહી ગઈ હોય તો તેને આપણે ફરીથી દળી શકીએ. હવે જે આ ચાળણીમાં દળ્યા વગરની સાકર રહી ગઈ છે એને આપણે ફરીથી મિક્સર જારમાં એડ કરી દઈશું. અને હવે જે સાકરનો ભૂકો વધ્યો છે તેની સાથે આપણે અડધો કપ લીલી વરિયાળી લીધી છે. વરિયાળીને પણ મિક્સર જારમાં એડ કરી દઈશું અને આ વરિયાળીનો પાવડર બનાવી લઈએ. આ વરિયાળીનો પાવડર એકદમ નથી કરવાનો, આ રીતે અધકચરો આપણે પાવડર કરવાનો છે. તમે જોઈ શકો છો કે મેં વરિયાળીનો અધકચરો પાવડર બનાવી લીધો છે. અને આ વરિયાળીના પાવડરને આપણે ચાળવાનો નથી, થાળીમાં એમને એમ જ એડ કરી દેવાનો છે. પછી આપણે આમાં જ અડધો કપ જેટલી કાળી દ્રાક્ષને ઉમેરી દઈશું. તમે અહીંયા આ વરિયાળી અને કાળી દ્રાક્ષ જેટલી તમને ભાવતી હોય એ રીતે વધારે કે ઓછી ઉમેરી શકો છો, પણ આ રીતે તમે કરશો એટલે પરફેક્ટ માપ થશે. હવે આ બધું આપણે પહેલાં સારી રીતે હાથેથી મિક્સ કરી દઈશું. હવે બધી સામગ્રી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. પછી આ પાવડરને તમારે જે ડબ્બામાં ભરવાનો હોય એ ડબ્બામાં તમારે ડાયરેક્ટ ભરી લેવાનો છે. પછી ઉપરથી આપણે ઘી એડ કરીશું. અહીંયા મેં બધું સરસ રીતે મિક્સ કરી દીધું છે. અહીંયા મેં કાચના ઢાંકણાવાળો બાઉલ લીધો છે. તમે અહીંયા કોઈ પણ એરટાઈટ ડબ્બો લઈ શકો છો. હવે આ બધી સામગ્રી આપણે આ બાઉલમાં ઉમેરી દઈશું.
મેં અહીંયા બધી વસ્તુને બાઉલમાં લઈ લીધી છે. હવે આપણે આમાં ઘી ઉમેરવાનું છે. હવે આપણે આમાં અડધો કપ ઘી એડ કરીશું. આ રીતે ઓગળેલું જ ઘી લેવાનું છે અને જો આવું ઓગળેલું ઘી ન હોય તો તમે ગરમ કરીને પણ ઉમેરી શકો છો. હવે આ રીતે ઘીને સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. આમાં આપણે વધારે ઘીની જરૂર નહીં પડે અને જો તમને વધારે ઘી જોઈતું હોય અને પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો, પણ વધારે ઘી ઉમેરવાની જરૂર નહીં પડે. આ એનું પરફેક્ટ માપ છે. અને ઘીને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી ઘી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ રીતે ચમચાથી પ્રેસ કરીને ડબ્બામાં મૂકી દેવાનું છે. હવે આ ડબ્બાને આપણે ઢાંકીને ફ્રીજમાં મૂકવાનો છે, જેથી એકદમ ઠંડુ થઈ જશે અને ઘી પણ એકદમ સારી રીતે થીજી જશે. અને પછી તમે આને ડેલી એક ચમચી ખાવાનું છે. તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે ખાઈ શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. શરીરની કમજોરી પણ દૂર કરે છે, શરીરમાં તાકાત પણ વધારે છે, એસીડીટી પણ નહીં થવા દે અને આપણા શરીરની અંદરથી પણ એકદમ ઠંડક આપે છે. ડબ્બામાં ભરીને ફ્રીજમાં તમે મૂકશો એટલે એકદમ ઠંડુ થઈ જશે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.